માટે અમેરિકી ટ્રેડિંગ ફર્મ Jane Street ગ્રુપના કારોબાર પર SEBIએ રોક લગાવી દીધી છે. સાથે જ 4800 કરોડથી વધારેની રકમ જપ્ત કરવાના પણ આદેશ આપવામાં આવ્યા છે. ઇન્ડેક્સમાં ગડબડીને લઈને SEBIએ વચગાળાના આ ઓર્ડર જાહેર કર્યા છે. સમાચારની વિગતો લઈએ, સહયોગી હોરમાસ ફટાકે આપણી સાથે જોડાઈ ગયા છે. હોરમાસજી, જણાવો, SEBIનું એક મોટું પગલું લેવામાં આવ્યું છે, શું એક્શન આવી છે તેમના તરફથી?
આજના દિવસની સૌથી મોટી ડેવલપમેન્ટ આ જ છે કે કેપિટલ માર્કેટ રેગ્યુલેટર SEBIએ યુએસમાંની એક ટ્રેડિંગ કંપની જેન સ્ટ્રીટને capital markets એક્સેસ કરવાનાથી પ્રતિબંધ લગાડ્યો છે, બેન લગાડ્યો છે ને એ લોકોએ આ પણ નિર્દેશ આપ્યો છે એ લોકોના અંતરિમ ઓર્ડરમાં કે 4843 કરોડ રૂપિયાની જે એ લોકોને અનલોફુલ ગેન્સ થયા હતા તે અનલોફુલ ગેન્સને તે એ લોકો ઇમ્પાઉન્ડ કરશે ને તે 4843 કરોડ રૂપિયા જે છે તે એ લોકોએ એસ્ક્રો અકાઉન્ટમાં ડિપોઝિટ કરવાના પડશે, કારણ કે ઇન્ટરીમ ઓર્ડર છે એટલે એસ્ક્રો અકાઉન્ટમાં ને તે એસ્ક્રો અકાઉન્ટમાંથી SEBIની અનુમતિ વગર કોઈ પણ વિડ્રોલ ના થઈ શકે. આ SEBIનો ઓર્ડર હતો. હવે આ જે સ્ટોરી છે તે ગયા વર્ષની છે, 2024માં જ્યારે SEBIએ એનએસઈને પહેલીવાર Jane Streetની એક્ટિવિટીઝની જાંચ કરવાનો આદેશ આપ્યા હતા કે એ લોકો કઈ રીતે માર્કેટને કંઈ મેનિપ્યુલેશન તો નથી કરતા, અને તેની રિપોર્ટ એનએસઈએ નવેમ્બરમાં સબમિટ કરી હતી અને ડિસેમ્બરમાં SEBIએ આ જાણ્યું હતું કે Jane Street actually largest risk cash equivalent ટર્મ્સમાં સૌથી વધારે લાર્જ રિસ્ક લઈને ચાલતા હતા, એ ખાસ કરીને એક્સપાયરીના દિવસો પર નિફ્ટી બેંકની ખાસ કરીને. તે કેશ ઇક્વિવેલન્ટ એટલે એફએનઓ ટર્મિનોલોજીમાં એને એમ જોવા જાય તો એ એવા લિક્વિડ ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય જેને કેશમાં કન્વર્ટ કરીને તમે કોલેટરલ તરીકે યુઝ કરી શકો છો ને પછી તેનાથી ટ્રેડિંગ થઈ શકે છે, ને તેમાં એ લોકોની પોઝિશનો સૌથી વધારે હતી. હવે ફેબ્રુઆરીમાં આ વર્ષે પ્રાઇમા ફેસી SEBIને ખબર પડી કે જેએસ ગ્રુપ, જે Jane Street Group છે, તે અસલમાં એ લોકો એવી એક્ટિવિટીઝ કરતા હતા જે SEBIના રેગ્યુલેશન્સની વિરુદ્ધ હતી ને તેને લીધે એ લોકોએ એનએસઈને આદેશ આપ્યા હતા કે એ લોકો Jane Streetને એક લેટર ઓફ કોશન મોકલે કે એ લોકો એવી કંઈ પોઝિશન પાછી ના લઈ શકે જેને માર્કેટમાં મેનિપ્યુલેશન થઈ શકે. પણ આ વર્ષે મેમાં SEBIને ખબર પડી કે જે Jane Street જે છે તે હજુ પણ એ લેટર ઓફ કોશન આપ્યા પછી પણ એ લોકો મેનિપ્યુલેશનની પોઝિશન્સો લીધી હતી, મેનિપ્યુલેશન ચાલતું હતું ને તેને લીધે એ લોકોએ આ ઓર્ડર કાલે સાંજે ઇસ્યુ કર્યો હતો. હવે Jane Streetએ જાન્યુઆરી 2023થી માર્ચ 2025થી ડેરિવેટિવ માર્કેટમાં ટ્રેડિંગ કરતા 36,000 કરોડનો મુનાફો કર્યો હતો, પ્રોફિટ કર્યો હતો ને તે એ લોકો એવા ટાઈમે જે ગયા વર્ષે SEBIની જે સ્ટડી હતી કે 10માંથી 9 રિટેલ ટ્રેડર્સ એવા હોય છે જે એફએનઓ માર્કેટમાં પૈસા લૂઝ કરે છે, લોસ કરે છે ને તેની બાવજૂદ પણ SEBI Jane Streetએ 36,000 કરોડનો પ્રોફિટ કર્યો હતો. SEBIએ સીએનબીસી TV 18ને આ પણ કહ્યું હતું કે Jane Streetની બેંક નિફ્ટીની ઓપ્શન્સ માર્કેટમાં સૌથી વધારે પોઝિશન્સ હતી ને હજુ પણ એવા જે મેનિપ્યુલેશનની જે અનસર્ટન્ટી છે તે જેન સ્ટ્રીટની અલાવા બીજા કોઈ પ્લેયરની આટલી બધી અનસર્ટન્ટી નથી ને એવી બીજી કોઈના પણ એવી જાંચ નથી ચાલતી. ને SEBI પણ હજુ એ લોકો હજુ કોઈ બીજી રિસ્ક આવે તો તેની શોધમાં છે, એની ઉપર એની લુકઆઉટમાં છે. તો તેને લીધે આજે જે બધા કેપિટલ માર્કેટ નેમ્સ છે, બીએસઈ હોય, નુવામા વેલ્થ હોય, સીડીએસએલ હોય, એન્જલ વન હોય, એન્જલ વન તો ખરે એ લોકોના બિઝનેસ અપડેટ પર પણ રિએક્ટ કરે છે, પણ બાકીના સ્ટોક્સ જે છે તે કમસે કમ 5થી 10 ટકાના ગિરાવટ સાથે કામકાજ કરે છે. તો એક મોટી ડેવલપમેન્ટ આવી છે જેન સ્ટ્રીટમાં. જેન સ્ટ્રીટે વિરોધ કર્યો છે આ ઓર્ડરનો. એ લોકોએ કહ્યું છે કે અમે SEBI જોડે વાત કરશું. તો હવે આગળ જોઈએ કે આગળના શું ડેવલપમેન્ટ્સ એમાં એમર્જ થઈને આવે છે.
જી, આભાર હરમાઝજી આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતે આપણે જોઈ રહ્યા છે, ખાસ કરીને એક SEBIનું મોટું એક્શન આજના દિવસે આપણને આવતું દેખાઈ રહ્યું છે અને Jane Street Group પર એક પ્રતિબંધ જે તેમનો કરવામાં આવ્યો છે, ભારતીય શેર બજારમાં કારોબાર પર પ્રતિબંધ મૂક્યો છે. ખુશી, કઈ રીતે આ એક્શનને તમે જોઈ રહ્યા છો? કારણ કે આને લીધે આ એક તો ન્યૂઝ આજે સમગ્ર દિવસ આપણને ફોકસમાં આવતા દેખાયા અને આને લીધે કેપિટલ માર્કેટ સાથે જે શેર્સ જોડાયેલા છે તેમાં એક ખાસો ઘટાડો આપણે જોયો છે. છેલ્લા અમુક દિવસથી કેપિટલ માર્કેટ સાથે જે કંપનીઓ જોડાયેલી છે, એમસીએક્સ હોય કે પછી સીડીએસએલ હોય કે પછી બીએસઈ હોય, બધામાં એક સારી રેલી આપણે જોઈ હતી. પણ આજે આ બધા ગ્રુપ જે સમાચાર જોઈ રહ્યા છે આપણે, એને લીધે એક મોટો ઘટાડો આપણને આવતો દેખાઈ રહ્યો છે. કઈ રીતે આ સમાચારને જોઈ રહ્યા છો અને કેપિટલ માર્કેટ સાથે જે કંપનીઓ જોડાયેલી છે એ સ્પેસમાં તમે કઈ રીતે હવે વ્યૂ રાખી રહ્યા છો, ક્યાં ફોકસ કરવું?
ન્યૂઝ આપણને મળી રહી છે જેન સ્ટ્રીટની, તો અપડેટના કારણે આપણે જોશું તો લાસ્ટ વીકમાં આપણા સારા સ્ટોક્સ છે કેપિટલ માર્કેટ, એ સારી એવી રેલી કરી રહ્યા હતા, કેમ કે આપણા જે ફેક્ટર્સ હતા મેક્રો સ્ટેબલ પણ બહુ સ્ટેબલ હતા. જીઓ પોલિટિકલ ટેન્શન થોડું is out થઈ રહ્યું હતું, થોડા જે ઇન્ફ્લેશનરી પ્રેશર્સ હતા માર્કેટમાં એ પણ થોડા is out થઈ રહ્યા હતા, કેમ કે ફેડ કટ આપણને મળી ગયા હતા, આપણને રેપો કટ્સ મળ્યા છે. તો એ બધાના કારણથી થોડા મેક્રો ફેક્ટર્સ ઘણા સ્ટેબલ રહ્યા હતા માર્કેટમાં, જેના વજહથી ઓવરઓલ એક માર્કેટમાં સારો બેઝ બની રહ્યો હતો. પણ આ જે ન્યૂઝ આવી છે એમાં ખાસ કરીને આપણી કેપિટલ માર્કેટ કંપનીઝને બહુ અસર પડ્યો છે, કેમ કે આપણે જોશું નુવામા પણ છે, તે પણ એક ક્લોઝ ટ્રેડિંગ પાર્ટનર હતું આ કંપનીનું, તો એના વજહથી એ લોકોના પર એક ખાસ અસર આપણને જોવામાં આવ્યો છે. અને ગોઈંગ ફોરવર્ડ જે આનું ડેવલપમેન્ટ રહેશે, જેમ કે જો કે આપણે જોશું કે આ બધી ઇન્ડિયન લિસ્ટેડ કંપનીઝ છે, એ એટલું કંઈ ક્લોઝલી ઇન્વોલ્વ નથી આ બધા જે કંપનીઝ Jane Street સાથે, પણ તો પણ એક ઇમ્પેક્ટ જોવામાં આવ્યો છે, જેના વજહથી આપણે થોડું એક કોશિયસ અપ્રોચ હમણાં રાખશું તો ઘણું સારું હશે, કેમ કે વોલાટિલિટી તો આપણને મેન્ટેન રહેશે જ, કેમ કે આ એક ફર્મ છે બહુ એક્ટિવ હતી, જેના ઓર્ડર્સ આપણે કહીશું, કેમ કે આપણે જેમ જોયું બી લાસ્ટ યર એ લોકોનો સારો એવો માર્જિન પ્રોફિટ એ લોકોએ કાઢ્યો છે માર્કેટમાંથી. તો આ બધા વસ્તુ બહુ સારી એવી ટ્રેડિંગ અને એક્ટિવ કંપની હતી, જેના વજહથી જે આપણા ઓર્ડર્સ છે, લિક્વિડિટી છે માર્કેટમાં, એ ઘણી સારી રહી હતી. પણ થોડું ડેરિવેટિવ સેગમેન્ટ અને બધામાં એના વજહથી હવે થોડું વોલ્યુમનું થોડું ઇમ્પેક્ટ આવી શકે છે, લિક્વિડિટીનું થોડું ઇમ્પેક્ટ આવી શકે છે, અને ઇન્વેસ્ટર્સ પણ થોડા હવે કોશિયસ અને કન્સર્ન થઈ ગયા છે કે જે આ રેગ્યુલેટરી ફ્રેમવર્ક છે, નવું એન્વાયરમેન્ટ જે બની રહ્યું છે, એમાં SEBI આગળ શું એક્શન લેશે અને આગળ કંપનીનો બધા જે કેપિટલ માર્કેટ કંપનીઝ હશે એનો એના ઉપર શું ઇમ્પેક્ટ પડશે. તો આજે જ્યાં સુધી આખી સ્ટોરી ડેવલપ થઈ રહી છે, નવા અપડેટ્સ આવી રહ્યા છે આવાળા કેસના અંદર, તો આપણા કેપિટલ માર્કેટ કંપનીઝ ત્યાં સુધી આપણને થોડું એ કોશિયસ અને થોડું પ્રેશરમાં દેખાવામાં આવી શકે છે.
ઓકે, તો થોડું કોશિયસ રહીને કામકાજ કરવાની સલાહ આખા બધા સ્પેસ માટે બનતી દેખાઈ રહી છે, જ્યાં સુધી આને લઈને કોઈ